અને હવે અન્ય સમાચાર પર નજર કરીએ. Junagadhમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો યોજાયો. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અહીં ઉપસ્થિત રહ્યા. ભેંસાણમાં ભાજપનું કાર્યકર્તાઓનું સંમેલન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ કેસરિયા કરી લીધા છે. સમર્થકો સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ફરી જોડાઈ ગયા છે. ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો પણ આ ભરતી મેળામાં સામેલ રહ્યા.
આપ સૌ જ્યારે આવ્યા છો ત્યારે નરેન્દ્ર મોદી સાહેબની ગેરંટી પર વિશ્વાસ રાખીને આવ્યા છો. આપ જે કોઈ પાર્ટીમાં કામ કરતા હતા, આપને વિશ્વાસ હશે કે અહીંયા હવે લોકો માટે કામ કરવાની તક નથી અને તમારા મનમાં લોકો માટે કામ કરવાની ઈચ્છા પ્રબળ હતી. તમને પણ લાગતો હતો કે ના, અમારે અહીંયા કામ કરવું જોઈએ અને લોકો માટે કામ કરવું હશે તો માધ્યમ ભારતીય જનતા પાર્ટી એ મજબૂત માધ્યમ છે. એ તમે સ્વીકારીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, એ મોદી સાહેબના વિશ્વાસને કારણે જોડાયા છે. આજે હમણાં એકસો છપ્પન સીટ જીતવાની વાત કરતા હતા, મારો એમાં કોઈ રોલ નહીં. રોલ એક મોદી સાહેબનો, એક સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો. એટલા માટે કે મોદી સાહેબનો એક શબ્દ યાદ રાખજો. મોદી સાહેબ કહેતા હોય છે કે વાવાઝોડું આવે, ખૂબ હવા ચાલે, પણ જો તમારે સાયકલના ટ્યુબમાં હવા ભરી હોય અને તમે ટ્યુબનો વાલ એ હવા તરફ ઊભા રાખો, પકડીને ઊભા રહો, તો એ સાયકલની ટ્યુબમાં હવા ભરાતી નથી. એમાં ભરવા માટે તમારે એક પંપ જોઈએ. મોદી સાહેબનું વાવાઝોડું આખા દેશમાં, અને એ વાવાઝોડું ચાલતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આપ સૌ આગેવાનો જે જોડાયો છો, સૌ પંપ બનીને મોદી સાહેબના વાવાઝોડામાંથી સાયકલની ટ્યુબમાં હવા ભરીને એક પછી એક સીટ જે જીત્યા છો એ મોદી સાહેબની વાવાઝોડું અને કાર્યકર્તાઓનો પંપ માધ્યમ બનીને આ થઈ શક્યું છે.
એ પરિવારનો હું એક સભ્ય હતો. આજે ફરીવાર મારા વિસ્તારના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, મારા વિસ્તારના ખેડૂતોની સેવા કરવા માટે, મારી જનતાની સેવા કરવા માટે અને સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે, માન્ય આપણા વડાપ્રધાન શ્રી, એમની વિકાસની જે રાજનીતિ છે અને વિકાસના રૂપમાં જે યજ્ઞ ચાલી રહ્યો છે દેશભરમાં, એ યજ્ઞમાં આહુતિ આપવા માટે આજે હું ફરીવાર મારા સ્વગૃહે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.